હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવશું ટ્રેડિશનલ ગુજરાતી કઢી, જે ખીચડી અને પુલાવ સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે. આ રેસીપી આપણે ફટાફટ પાંચથી સાત જ મિનિટમાં પરફેક્ટ માપ સાથે અને એક સિક્રેટ વસ્તુ નાખીને બનાવીશું. કઢી બનાવવા માટે આપણે અહીંયા એક લીટર ખાટા મીઠા દહીંને ક્રશ કરીને તેની ઘાટી છાશ બનાવી લેવાની છે અને તેમાં એક પાકું કેળું આપણે આ રીતે ઝીણું સમારીને એડ કરવાનું છે. ત્યારબાદ આપણે ત્રણ ચમચી ચણાનો લોટ એડ કરીશું અને એક ચમચી આદુ મરચાંની પેસ્ટ નાખી દઈએ. ત્યાર પછી આપણે તેમાં દહીં આપણે થોડું ખાટું મીઠું લીધું હોવાથી એકથી દોઢ ચમચી ખાંડ એડ કરીશું. સુગર તમે ના ખાતા હોય તો તમે ગોળનો ઉપયોગ પણ કરી શકો છો. આપણા સ્વાદ મુજબ આપણે મીઠું લઈ લઈએ. ત્યારબાદ આ બધો જ મસાલો અને બનાના બટરમિલ્કમાં મિક્સ થઈ જાય તેના માટે થોડું બ્લેન્ડર ફેરવી દઈએ. બ્લેન્ડર ફેરવવાથી બનાના પણ એકદમ મેલ્ટ થઈ જશે અને બધો જ મસાલો મિક્સ થઈ જશે. તો તૈયાર છે વઘાર માટે આપણી છાશ. હવે એક કડાઈ અથવા તો તપેલીમાં બે ચમચા ઘી આપણે ગરમ કરીશું. ઘીની જગ્યા પર તમે તેલનો પણ ઉપયોગ કરી શકો છો. કડાઈમાં રહેલું ઘી થોડું ગરમ થાય એટલે થોડા મેથીના દાણા, બેથી ત્રણ લવિંગ, ત્યાર પછી થોડી રાઈ નાખીશું. રાઈ ફૂટે એટલે આપણે તેમાં જીરું એડ કરીશું. જો તમને તમાલપત્રનો ટેસ્ટ ભાવતો હોય તો રાઈ ફૂટે પછી જીરું નાખ્યા પહેલાં તમાલપત્ર પણ નાખી શકો છો. અહીંયા રાઈ બધી ફૂટી ગઈ છે. આપણે અહીં સૂકા બે લાલ મરચાં લીધા છે. ત્યાર પછી થોડા ગરમ થાય એટલે તરત જ આપણે જીરું નાખી દઈશું. ત્યાર પછી અડધી ચમચી હિંગ, મીઠો લીમડો અને પીસીને તૈયાર કરેલી બટર મિલ્ક આપણે એડ કરી દઈશું. હવે આ બધો જ મસાલો નાખીને વઘાર કર્યા પછી થોડો ધાણા જીરું પાવડર, ચપટી ગરમ મસાલો, બધો મસાલો કઢીમાં પ્રોપર મિક્સ થઈ જાય અને કઢીમાંથી બિલકુલ પાણી છૂટું ના પડે તેટલા માટે આપણે છેલ્લે ઝેણીનો આ રીતે બેથી ત્રણ સેકન્ડ ઉપયોગ કરી કઢીને એકદમ ક્રીમી અને લાજવાબ બનાવીશું. તો આપણી કઢી એકદમ પરફેક્ટ માપ સાથે એકદમ ડિલિશિયસ ગુજરાતી સ્ટાઇલમાં બનીને તૈયાર થઈ ગઈ છે. તો આપણી કઢી સર્વ કરવા માટે રેડી છે.
આ કઢીમાં તમે થોડા લીલા ધાણા એડ કરીને ખાવા માટે ઉપયોગ કરી શકો છો. જો આ જ માપથી તમે પરફેક્ટ ઘરે ટ્રાય કરશો તો કઢી તમારી પણ ચોક્કસ સરસ બનશે. એકદમ મોળા દહીંની સામે તમે બે ચમચી ખાટું દહીં એડ કરીને કઢી બનાવશો તો કઢી તમારી સરસ ખાટી મીઠી બનશે. લગ્ન પ્રસંગોમાં બનતી કઢી બધાને ખૂબ જ ભાવતી હોય છે. જો છાશ અને ચણાના લોટનું માપ પરફેક્ટ રાખી અને ખાટી મીઠી છાશનો ઉપયોગ તમે કરી કઢી બનાવશો તો તમારી પણ કઢી ખૂબ જ સરસ બનશે. આ રીતે એક બનાના યુઝ કરી ને કઢી બનાવશો તો ઘરમાં બધા જ ખાતા રહી જશે. તો તમે પણ આ કઢી જરૂરથી ટ્રાય કરજો, તમારા ફેમિલી ફ્રેન્ડ્સમાં શેર કરજો. આજની મારી રેસીપી કેવી લાગી તે મને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી જરૂર જણાવજો. તમારા ફેમિલી ફ્રેન્ડ્સમાં શેર કરજો. તો જલ્દીથી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you for watching.